જય માતાજી હવે આ ક્ષત્રિય સમાજને એક કહેવા માગું છું ગિરિરાજસિંહ વાળા બોલું છું પદ્મિનિબા હસબન્ડ કોઈ પણને કાંઈ પેટમાં દુખતું હોય તો રૂબરૂ અહીંયા મારું ઘર છે ને મારા મોબાઈલ નંબર છે બધુંય છે ખોટે ખોટી ગ્રુપમાં કોઈ પણ પ્રકારની ચર્ચા ન કરતા બરાબર પદ્મિનિબા વાળા મારા પત્ની છે તમારે એની વિશે કોઈ ચર્ચા કરવાની થતી નથી કોઈ પણ જાતની એટલે હવે કોઈ પણ દરબારનો દીકરો મારા પત્ની વિશે ઓડિયા કે વિડિયા કે કાંઈ નાખશે તો એ વિશે મજા નહીં આવે બરાબર કોઈને કાંઈ પેટમાં દુખતું હોય અને કાંઈ તકલીફ થતી હોય તો ઉઘાડા પગે મારા ભાઈ રેલ ઘરમાં રમેશ્વર પાર્ક શેરી નંબર માં રહું છું બરાબર આવી જજો હો ખોટા ઓડિયા વિડીયા નાખવાની હવે કોઈ ન કરતા કે તમારા બાપની પ્રોપર્ટી નથી મારા પત્ની છે એટલે ગેરકાયદેસર રીતે કોઈ પણ મેસેજ ન નાખતા એક એક ગ્રુપમાં જે સાંભળતા હોય એ બધાને કહી દઉં છું ઓડિયા વિડીયાની ચર્ચા મારા ઘરના વિશે ન કરતા હો તમારે જેને કોઈને કાંઈ પેટમાં દુખતું હોય અહીંયા વિ બરાબર અને સમાજનું કામ કરી છે ને સમાજ સેવા કરી છે ખોટા રતન દુખિયા નતા આવ તમે તમારું કામ કરો બરાબર જે હોય આ ચર્ચાનો વિષય નથી ને હવે કોઈ ચર્ચા કરતા નહીં ન કર કોઈ રીતે મજા નહીં આવે ભાઈ હો આ કહી દઉં તમને